દેવગઢ બારીયા નગરના કાપડી વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા રામનવમી દિન નિમિત્તે ગરબા અને મહેંદી તેમજ રામનવમી લખેલ રંગોળી જેમાં પ્રોગ્રામ થકી મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત દાહોદ જિલ્લામાં આગામી 7મી મેના રોજ મતદાન યોજાનાર છે. ચૂંટણીમાં દાહોદ જિલ્લા ખાતે વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે દેવગઢ બારિયાના કાપડી વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્રો જેવા કે પટેલ ફળિયા, પિંજરા ફળિયા, સલાડ ફળિયા, ચટણી ફળિયા અને કાચી ફળિયાની આંગણવાડી કેન્દ્રોની બહેનો દ્વારા મતદાર જાગૃતિના ભાગરૂપે કાર્યક્રમ હાથ ધરાયો હતો અને કાર્યક્રમ મતદાન માટેના અનેક પ્રકારના પ્રેરક સંદેશો આપતી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ગરબા, મહેંદી, રામનવમી લખેલ રંગોળી રંગવામાં આવી હતી અને કાર્યક્રમ થકી મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત અને તેઓમાં ઉત્સાહ વધે તે હેતુથી કાર્યક્રમ યોજાયો હતો.
સાત કેન્દ્ર ભેગા મળીને મહેંદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કિશોરીને બોલાવીને મહેંદી પડાવીને તેમને મતદાન જાગૃતિ માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. મહિલાઓમાં વોટિંગનું પ્રમાણ ખૂબ જ ઓછું હોવાથી મહેંદીનું કાર્યક્રમ રાખીને મતદાન જાગૃતિને આગળ લઈ જવા માટે પ્રેરિત કર્યા છે.